રામ રામ ને સીતારામ બધાને. હું પહોંચી ગઈ છું ખાટા કાતરા ખાવા. આ છે ચણા ઝીણા, એમાં ફૂલડા હે ને પોપટા પણ આવી ગયા હે. આ છે ઘઉં, ઘઉંમાં ડુંડીઓ આવી ગઈ છે, એવડા થઈ ગયા હે ઘઉં. આ છે દારૂડીનો છોડ. આ હજી મોટું થાય પછી આમાં બી આવે, એના પેલા ફૂલ થાય. આ છે ખડ, આનું નામ નથી આવડતું. પછી એમાં આવા ફૂલ થાય સરસ મજાના. ઘણું બધું ઉગ્યું છે એવું. આ ચણામાં ઉગ્યું છે. આ શિયાળે જ થાય હો આ ખડ. એમાં આવા અસલ ફૂલ આવે. આવું બી હોય એનું. આ એના બી છે. આ છે ડુંગળો. આ છોડનું નામ શું છે એ તમે કોમેન્ટમાં કહેજો. આ છે ગાજરનો છોડ. કેવો સરસ થયો છે. આ છે કડવું ખડ. અહીંયા કાક છે, શેનો વેલો હે?
આ છે ધાણા. આ છે બે માળવાળા ઘઉં. આ છે મરચીનો છોડ, તેમાં મરચાં આવી ગયા છે. આમાં છે એક લાલ મરચું, કેવું સરસ છે. આ છે ધાણી ના ફૂલ. અહીંયા આગળ છે ટમેટીનો છોડ, તેમાં ટમેટા આવ્યા છે, આપણે જોવી. હા, આવ્યા તો હે હો. આને દેશી ટમેટા કહેવાય. દેશી ટમેટા હોય ને એ આવા થાય. ઘણા હે, તમે જોઈ શકો છો. અહીંયા પણ છે. હું તમને આખો છોડ બતાવું. આ છે સોયાબીનનો છોડ, તેમાં શીંગો આવી ગઈ છે. શિયાળામાં થયો છે છોડવો. પાછા આવી ગયા ધાણા. આ છે કંઈક ખડ, એનું નામ નથી આવડતું. આ છે રાઈનો છોડ. આપણે નજીક જઈને જોઈએ એના ફૂલ કેવા હોય.